મહત્વનું કહી શકાય, SAURASTRA, ઉત્તર, દક્ષિણ ગુજરાતમાં માવઠાનું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે અને આ માવઠાના અનુમાનને લઈ અને લોકો ચિંતિત બન્યા છે. હવામાનમાં પલટો આવી શકે છે અને આ પલટાની અસર દરેક લોકોને થઈ શકે છે. કાલથી રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરાઈ હોય ખેડૂતો પર માવઠાનું સંકટ ટોળાઈ રહ્યું છે. ત્યારે હાલ માવઠાની આગાહીને લઈ ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. હવામાનમાં ફેરફાર થઈ શકે છે. હવામાનમાં થયેલા આ ફેરફારને લઈ મહત્વનું કહી શકાય કે હવામાનના ફેરફારને લઈ ખેડૂતોના ખેતરમાં પાકો પર માઠી અસર થવા પામશે. SAURASTRA, ઉત્તર, દક્ષિણ ગુજરાતમાં માવઠાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. હવામાનમાં પલટો આવી શકે છે. કાલથી રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી જે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, ત્યારે આવતીકાલની જે આગાહી થઈ છે તેને ખેડૂતોને માથે માવઠાનું સંકટ ટોળાઈ રહ્યું છે. ત્યારે આ ખેડૂતોના માથે જો આ માવઠું પડશે તો પાક પર માઠી અસર થવા પામશે અને માવઠાની આગાહીને લઈ ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાઈ જવા પામ્યો છે. ત્યારે વધુ વિગત સાથે આપણી સાથે સહયોગી જોડાઈ ચૂક્યા છે ચિંતન સુથાર. જે ચિંતન, હાલ જે માવઠાની આગાહી કરવામાં આવી રહી છે, આ માવઠાની માઠી અસર લોકો પર પડશે, શું અસર ખેડૂતો પર પડવા જઈ રહી છે?
જી મિત્ર, ચોક્કસથી આપને જણાવી દઉં કે એક બાજુ રાજ્યમાં છેલ્લા એક સપ્તાહથી કડકડતી ઠંડીનું મોજું ફરી વળ્યું છે, તેવામાં હવામાનમાં પલટો આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આવતીકાલથી રાજ્યના વિવિધ વિસ્તારમાં જે કમોસમી વરસાદ છે તેની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેને લઈને ચોક્કસથી ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. હવામાન વિભાગની આગાહીની વાત કરવામાં આવે તો આવતીકાલથી રાજ્યના ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં જે વિવિધ ભાગો છે ત્યાં છૂટો છવાયો વરસાદ થવાની શક્યતા છે. જેમ કે સુરેન્દ્રનગર, બોટાદ અને ઉત્તર ગુજરાતમાં વાત કરવા તો બનાસકાંઠા, આ ઉપરાંત સાબરકાંઠા, મહેસાણા સહિતના જે જિલ્લાઓ છે ત્યાં વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેને લઈને ખેડૂતોની ચિંતામાં ચોક્કસથી વધારો થયો છે.
જી ચિંતન, ખેડૂતોને માથે આ જો આ માવઠું છે એ તો અસર કરશે, પરંતુ ચોક્કસથી આરોગ્ય પર પણ લોકોના અસર થવા પામશે આ કમોસમી વરસાદની, શું કહેશો?
જી ચોક્કસથી મિત્ર, જ્યારે જ્યારે કમોસમી વરસાદની જ્યારે આગાહી વ્યક્ત કરવામાં આવે છે ત્યારે જે વાતાવરણ અને જે હવામાનની વાત કરવામાં આવે છે તેમાં ચોક્કસથી પલટો આવે છે. તેના કારણે જે સિઝન છે તેમાં પણ અસર પડતા હોય છે અને સિઝનની જે ડબલ સિઝનની કારણે છે ને લોકોના સ્વાસ્થ્ય પર પણ ચોક્કસથી અસર થતી હોય છે. એક બાજુ જ્યારે રાજ્યમાં વહેલી સવારે અને મોડી રાત્રે લોકો હાલ ઠંડીનો અનુભવ કરી રહ્યા છે, તેવામાં બપોરના સમયે પણ ક્યાંક ને ક્યાંક જે તાપમાન જે છે તે વધી જવાના કારણે ગરમીનો અહેસાસ પણ થતો હોય છે. આ બે ઋતુની વચ્ચે જ્યારે કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે ત્યારે ચોક્કસથી જે ત્રણ સિઝન ભેગી થતા જ લોકોના જે સ્વાસ્થ્ય પર અસર થવાની ચોક્કસથી સંભાવના છે અને સરકારી હોસ્પિટલો તેમજ ખાનગી હોસ્પિટલ અને દવાખાનામાં દર્દીઓની ચોક્કસથી લાઈન લાગે તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. લોકોના સ્વાસ્થ્ય પર ચોક્કસથી અસર થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. સ્મિતલ.
જે ચિંતન, સમગ્ર વિગત બદલ આપનો આભાર. અને હાલ જે SAURASTRA, ઉત્તર, દક્ષિણ ગુજરાતમાં માવઠાનું અનુમાન લગાવાઈ રહ્યું છે, આ અનુમાનને કારણે ખેડૂતોના ખેતરોમાં રહેલા જે પાકો છે તેના પર માઠી અસર થશે. ન કેવલ ખેડૂતો પર પરંતુ આમ જે વ્યક્તિઓ છે તેના પર સ્વાસ્થ્યને લઈને આ કમોસમી વરસાદ પણ માઠી અસર છોડી શકે છે તેવી હાલ વકી રહી છે. ત્યારે મહત્વનું કહી શકાય કે આરોગ્યને નુકસાન પહોંચાડી શકે કમોસમી વરસાદ, કારણ કે મોસમની વિરુદ્ધ થતું આ કમોસમી વરસાદ હંમેશા લોકોના આરોગ્ય સાથે જે કહી શકાય કે આરોગ્યને નુકસાન પહોંચાડતો હોય છે. તેને કારણે અનેક જે રોગો છે, અનેક જે વાયરલ ઇન્ફેક્શન છે તે થતા હોય છે. ત્યારે આ કમોસમી વરસાદ કેટલી માઠી અસર છોડી જશે તે આવનારો સમય બતાવશે, પરંતુ હાલ હવામાન વિભાગની જે આગાહી છે તેને લઈ ખેડૂતોની સાથે દરેક લોકોની ચિંતામાં વધારો થઈ જવા પામ્યો છે.